નમસ્કાર મિત્રો, આજનો દિવસ ઘણો ખાસ છે, કારણ કે આજે અમે જઈ રહ્યા છે મેલડી માતાના દર્શન કરવા મેલડી માના મંદિરે. તો વિડીયો પૂરો જોવા માટે વિડીયોમાં બન્યા રહો. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે મેલડી માતાના મંદિરે. તો આગળ હપ્તા વસૂલીવાળા ઊભા છે, ગભરાવાનું નહીં, 10-20 રૂપિયા આપીને અંદર એન્ટર થઈ જવાનું. અને હા મિત્રો, જેવા તમે એન્ટર થાવ એમ જ ડાબી સાઈડ ગાડીનું પાર્કિંગ મેં કોણ છે, ત્યાં આગળ તમે ગાડી પાર્કિંગમાં મૂકીને 10 રૂપિયા કે 20 રૂપિયા પાર્કિંગમાં આપીને તમે ચાલતા જઈ શકો છો અહીંયાથી. કાં તો પછી ગાડી લઈને જવું હોય તો તમે ગાડી લઈને બી જઈ શકો છો. આગળ તમે જોઈ શકો તો મેલડી માના મંદિરનો ગેટ દેખાઈ રહ્યો છે. આ છે મેલડી માનો ગેટ. અમે તો ગાડી લઈને આવ્યા, તમે ગાડી લઈને આવવું હોય તો આવી શકો છો, બાકી પાર્કિંગમાં મૂકી શકો છો 10-20 રૂપિયા આપીને. ફાઇનલી અમે મંદિરે આવી ગયા છે. આ પબ્લિક જોઈ શકો છો, રવિવારના દિવસે મેળાની કંઈક પબ્લિક થાય છે. આ છે મેલડી માનું મંદિર, જોઈ શકો છો તમે, બહારથી કંઈક આવું દેખાય છે. આપણે મંદિરના સ્થળની વાત કરીએ તો ગુજરાતના વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલું છે. આ મંદિર એક પ્રખ્યાત મેલડી માના મંદિરમાંથી એક ગણવામાં આવે છે. ભમ્મરગોડા ધામ મંદિર મેલડી માતાનું પવિત્ર સ્થળ ગણવામાં આવે છે. બી મનોકામના હોય, કંઈ બી ઈચ્છા હોય, તમે માંગો તે પૂરી થાય છે. જેમ કે ધંધા વૃદ્ધિ, પરીક્ષા કે નોકરી સફળતા, બીમારી, અનેક મનોકામનાઓ લઈને ભક્તો આવે છે. ઘણા લોકો તો ઘરેથી ચાલતા નીકળે છે. મેલડી માની જયંતિ આ સમયગાળામાં હજારો ભક્તો ભજનો, ગરબા અને યાત્રા સાથે માતાજીના દર્શન કરવા પણ આવે છે. તો અહીંયા ઘણો ભક્તો પોતાની બાધા કે દર્શન કે પછી ફરવા આવે છે ભક્તો.
તમે જોઈ શકો છો પબ્લિક કેટલું છે અહીંયા દર્શન કરવા માટે. રવિવારના દિવસ ખાસ આવવું, રવિવારના દિવસ ખાસ પબ્લિક હોય છે, મેળાની પણ પબ્લિક થાય છે. અને હા મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા નવા નવા ટેમ્પલ કે મંદિરો વિશે જાણવા માટે વધુમાં વધુ વિડીયોને શેર કરો. Thank you, ધન્યવાદ.